ખેડૂત આગેવાન મુકેશભાઈ ડાંગીની અધ્યક્ષતામાં પાક નિષ્ફળના વળતર માટે આજે રવિવાર તા. 15 ડિસેમ્બર 2024ના રોજ બપોરે બપોર કલાકે વસ્તી પ્રાથમિક શાળા પાસે આગોતરા આયોજન માટે ખાસ મિટિંગનું. દિલ્હી મુંબઈ કોરિડોર હાઈવેના ઝાલોદ તાલુકાના 14 ગામોના અસરગ્રસ્ત 14 ગામોના આદિવાસી ખેડૂત ભાઈ બહેનોની મૂળભૂત સુવિધાની સાથે આ હાઈવેના કામમાં અણઘડ માટી પુરાણના કારણે પાણીનું વહેણ બંધ થઈ જવાથી આ હાઈવેમાં બંને બાજુ વરસાદી પાણી ભરાઈ જવાથી ગરીબ ખેડૂતોનો પાક નિષ્ફળ ગયેલ છે. અનેક રજૂઆતો અને સર્વે બાદ પણ ખેડૂતોને વળતર આપવા માંગ તંત્ર અને નેશનલ હાઈવે ઓથોરિટી તેમજ એટલસ કંપની દ્વારા આનાકાની કરવા માંગ આવેલ છે. જે બાદ ખેડૂતોએ પ્રાંત અધિકારી શ્રી ઝાલોદને વળતર નહીં ચૂકવો તો અમારા પરિવારના ગુજરાન માટે 2-2 ક્વિન્ટલ ઘઉં અને મકાઈ તેમજ 2 ક્વિન્ટલ ચોખા આપો તેવી માંગણી કરેલ હતી અને રવિવાર સુધી યોગ્ય નિર્ણય નહીં આવે તો તા. 16 ડિસેમ્બર 2024ના સોમવારના રોજ ફરીથી આ હાઈવેનું કામ બંધ કરાવી દેવાની ચીમકી આવેદન મારફત ઉચ્ચારેલ હતી. પણ આજ દિન સુધી કોઈ જવાબ નહીં આપવા માંગ આવતાં સૌ ખેડૂતોએ વારંવાર તંત્ર અને ઓથોરિટી દ્વારા ખેડૂતોને હંમેશા અન્યાય સાથે હાઈવેનું કામ બંધ કરાવવા માટે મજબૂર કરવા માંગ આવી રહેલ છે અને ખેડૂતોના પાક નિષ્ફળનું વળતર ન ચૂકવી ખેડૂત પરિવારના ગુજરાન ચલાવવા માટે અનાજ માંગવા માટે પણ મજબૂર કરવા માંગ આવ્યા છે અને તેમ છતાં અનાજ આપવા પણ રાજી તંત્ર ત્યાર નથી, તો હવે ખેડૂતો માટે પોતાના પરિવારના ગુજરાન માટે આંદોલન જ એક વિકલ્પ હોય આજ રોજ બપોરે 12 કલાકે વસ્તી ગામે વસ્તી પ્રાથમિક શાળા પાસે ઉપસ્થિત રહી આવતીકાલ તા. 16 ડિસેમ્બર સોમવારના રોજ 14 ગામોમાં ચાલતું કોરિડોર હાઈવેનું કામ બંધ કરાવી દેવાનું નક્કી કરી મીટિંગ પૂર્ણ કરવા માંગ આવી હતી. દાહોદ જિલ્લા ચીફ બ્યુરો અબારામ કે ખાંટ સાથે કેમેરામેન કપિલ બારિયા.